સુરતમાં ભજિયા અને પાનના ગલ્લાની આડમાં વેચાતું ડ્રગ્સ, 10 લાખના MD ડ્રગ્સ સાથે ત્રણ ઝડપાયા.
નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન અંતર્ગત ડ્રગ્સ લાવનાર અને વેચનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે લાલગેટ વિસ્તારમાંથી એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. લાલગેટ પોલીસે મોડી રાત્રે એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. એમડી વેચવા આવેલા ત્રણ પેડલરોને ઝડપી પાડવામાં આવ્યા હતા. પેડલરો ભજીયાની દુકાન અને પાનના ગલ્લાની આડમાં આરોપી ડ્રગ્સ વેચતા હતા. પોલીસે આરોપી મોઇન, જાફર અને રશીદને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી પોલીસે 100 ગ્રામથી વધુ પ્રતિબંધિત એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યો છે, જેની બજારમાં આંતરરાષ્ટ્રીય સ્તરે કિંમત રૂપિયા 10 લાખ છે. હાલ પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. હોડી બંગલા રાજકમલ બેકરીની ગલીમાં મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારીની ભજીયાની લારી ઉપર ત્રણ શખ્સો ભેગા મળી ડ્રગ્સ મંગાવી વેચાણ કરતા હતા. જેથી ભજીયાની લારી પાસે, પાનના ગલ્લા પાસે રેડ કરી ચેક કરતા ત્રણેય આરોપીઓ પાસેથી અલગ અલગ જથ્થામાં પ્રતિબંધિત ડ્રગ્સ ઝડપી લેવાયું હતું. આરોપી મોઇનુદ્દીનને ભજીયાની લારી તથા પાનનો ગલ્લો છે. આરોપી રાશિદ, જમાલ અને મોહમ્મદ જાફર પણ ત્યાં બેસવા આવતા હતા. ત્રણેયની મિત્રતા થઈ હતી. બંને આરોપીઓ એમડીનો નશો કરવાની ટેવવાળા હતા. અવારનવાર ચોરી છુપીથી ડ્રગ્સ મેળવી નશો કરતા હતા. આરોપી જાફરને ધંધામાં મંદી હોવાથી છેલ્લા એકાદ માસથી મુંબઈથી કોઈ પણ રીતે એમડી ડ્રગ્સ લાવતો હતો. આ પાનના ગલ્લા ઉપર ત્રણેય ભેગા થતા આરોપી રાશિદ ગ્રાહકો શોધી લાવતો હતો. જાફર જરૂરિયાત મુજબનો વજન કરી આપતો હતો. ત્યારબાદ જમાલ અને અંસારી ગ્રાહકોને રૂબરૂ જઈ વેરીફાઈ કરી અને ડ્રગ્સની ડિલિવરી કરવા ખાંચામાં બોલાવી રૂપિયા લઈને ડ્રગ્સ આપતા હતા. ગ્રાહકો સાથે કોડવર્ડમાં વાત કરતા હતા.
આપ લોગ જાણો છો તેમ સુરત શહેરમાં No Drugs in Surat City એક અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાનમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી તમામ અધિકારીઓ સાથે અવારનવાર સંકલનમાં રહીને કામગીરી કરાવતા હોય છે. રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી પણ આ અભિયાનની અંદર અંગત રસ લઈને કામગીરી કરાવતા હોય છે. તો આ જ અભિયાનના ભાગરૂપે અમારા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બાતમીના આધારે ગઈકાલે એક કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં અમારા લાલગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન.એમ. ચૌધરી અને સર્વેલન્સના સ્ટાફ હેડ કોન્સ્ટેબલ દિલુભાને એક અંગત માહિતી મળેલી હતી કે હોડી બંગલા પાસે રાજકમલની બેકરીની ગલીની અંદર એક ભજીયાની લારી ઉપર ત્રણ ઈસમો એનડીપીએસ એમડીનું વેચાણ કરે છે. તો આ અનુસંધાને પોલીસે ઇમિડિયેટ કાર્યવાહી કરી અને ત્યાં રેડ કરતા 125.71 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરેલું છે, જેની કિંમત થાય છે 12,57,100. આ એની સાથે કુલ ચાર મોબાઈલ અને એક ડિજિટલ વજન કાંટો અને પ્લાસ્ટિક ભરવાની 85 જેટલી બેગ મળી કુલ 13,32,200 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને અટક કર્યા પછી એની આગળની કાર્યવાહી, રિમાન્ડને મેળવવાની કાર્યવાહી કરવામાં આવશે. આ લોકો મુદ્દામાલ ક્યાંથી લાવ્યા હતા અને કોણ કોણ એના ગ્રાહકો હતા, આ બધી વિગતોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. આરોપીની અંદર એક મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી, જે સૈયદપુરા લાલગેટનો રહેવાસી છે. રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ગની અંસારી, જે ફૂલવાડી ભરી માતા વિસ્તારનો રહેવાસી છે. મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીકી ગોડિલ, જે અડાજણ પાટિયા રાંદેરનો રહેવાસી છે. ત્રણેયને અટક કરવામાં આવીને આગળની કાર્યવાહી લાલગેટ પોલીસ સ્ટેશન કરી રહી છે.